હલો મિત્રો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું મારી સંસ્કાર નામની આ ચેનલમાં. તો આજે હું તમને જણાવીશ કે માગસર મહિનો અતિ વિશેષ, પવિત્ર અને ઉત્તમ કેમ કહેવામાં આવે છે. આમ તો જો કે બારે બાર મહિના એટલા પવિત્ર અને વિશેષ જ છે, પર માગસરને અતિ પવિત્ર કેમ માનવામાં આવ્યો છે? કેમ કે આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર એમ કહેવામાં આવ્યું છે કે માગશર મહિનાની અંદર જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાજીનો સંદેશ પાઠવ્યો હતો અથવા તો ગીતાસાર સંભળાવ્યો હતો. અને ગીતાજીનું પ્રાગટ્ય પણ શ્રી કૃષ્ણના મુખેથી થયું છે. તો આ રીતે પણ માગસર મહિનો જે છે તે અતિ પવિત્ર ગણાય છે. અને માગસર મહિનામાં જ સતયુગની શરૂઆત થઈ હતી. તેમજ આપણે દરેક શુભ કાર્યો છે તે માગસર મહિનાથી જ કરવામાં આવે છે. તો આમ જોવા જઈએ તો માગશર મહિનામાં શ્રી કૃષ્ણની ભક્તિનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા જે છે એ આ મહિનામાં પૃથ્વીવાસીઓ ઉપર વધારે હોય છે. તો ક્યાંક ને ક્યાંક જે લોકોની સંતાન દંપતી છે, તેમજ જે લોકોને સંતાન રિલેટેડ ઇશ્યુઝ રહેતા હોય છે લાઈફમાં, તો એ લોકો ખાસ કરીને આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની ધ્યાન સાધના, આરાધના અને મંત્ર જાપ વધારી દે, જેથી કરીને તેમની સંતાન રિલેટેડ સમસ્યાઓનો જલ્દીથી ઉકેલ આવે છે. અને માગશર મહિનામાં એક વિશેષ વાત એ પણ છે કે આ મહિનામાં ચંદ્રદેવની અમૃતધારાઓ પૃથ્વી ઉપર સૌથી વધુ રહે છે. એટલે કે જો આ મહિનામાં તમે લોકો ચંદ્રદેવની ધ્યાન સાધના, આરાધના, મંત્ર જાપ કરો તો જે લોકોને માનસિક તકલીફો છે, ઊંઘ ના આવવી, સતત વિચારો આવવા, ડિપ્રેશન, ચિંતા, ઉદ્વેગ જેવા માનસિક વિકારો પણ શાંત થાય છે આ મહિનામાં. કેમ કે ચંદ્ર અને મન બંનેનો એક ખાસ સંબંધ છે કે જેમનો કુંડલીમાં ચંદ્ર જે છે એ ક્યાંક ને ક્યાંક નીચ અવસ્થામાં હોય અથવા તો ચંદ્રગ્રહ નબળો હોય છે, જેથી કરીને તમને માનસિક વિકારો કયો કે ભણવામાં પણ એટલું ધ્યાન નથી રહેતું જે બાળકોનું, તો એ લોકો આ મહિનામાં ચંદ્રદેવના ધ્યાન સાધના, મંત્ર જાપ અને ખાસ કરીને ચંદ્ર સામે જે જોઈ અને ત્રાટક વિધિ નામનું ધ્યાન કરવામાં આવે છે એ કરો તો તેનો તમને વિશેષ લાભ મળશે. અને જો તમે આ કાંઈ પણ નથી કરી શકતા તો તમે લોકો ઓમ ચંદ્રાય નમઃ નામની એક ચંદ્રદેવની માળા ડેઈલી કરો, જેથી કરીને ચંદ્ર રિલેટેડ જેટલા પણ ઇસ્યુ છે એ એનું સોલ્યુશન આવે. અને આ મહિનામાં મેં તમને કહ્યું એમ ગીતાજીનું પ્રાગટ્ય પણ થયું છે, તો ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. તો બની શકે તો તમે લોકો પણ ચંદ્ર સોરી ગીતા જયંતિના ડેઈલી પાઠ કરો. અને જો પાઠ ના કરી શકતા હોય તો એક શ્લોક પણ વાંચી શકો છો. પર ગીતાજીનું અધ્યયન ખાસ કરો આ મહિનામાં. અને જો માગસર મહિનામાં આમ જોવા જઈએ તો કરવા જેવા ત્રણ કામ છે. એક તો ગીતાજીનું અધ્યયન, શ્રી કૃષ્ણની સેવા, ભક્તિ, પૂજા અને બની શકે તો પવિત્ર નદીઓમાં સ્નાન. તેમજ માગસર મહિનાની અંદરમાં લક્ષ્મીજીની પણ વિશેષ પૂજા, સાધના, આરાધના કરવામાં આવે છે. જનરલી આપણે લક્ષ્મીજીની પૂજા જે છે એ શુક્રવારના દિવસે કરતા હોઈએ છીએ, પર માગસર મહિનામાં ચાર ગુરુવાર આપણે લક્ષ્મીજીની પૂજાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો જે લોકો કરે છે એ લોકો માટે તો અતિ ઉત્તમ છે, અને જે લોકો નથી કરતા એ લોકો પર ખાલી લક્ષ્મીજીના મંત્ર જાપ છે અથવા તો શ્રી સુક્તમના પાઠ છે, કનકધારા સ્તોત્ર છે, એ ડેઈલી માટે કરે અથવા તો સાંભળે તો લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહે છે. અને બીજું એ કે આ મહિનામાં મા અન્નપૂર્ણાનો વ્રત પણ ઘણા બહેનો કરે છે. તો જે લોકો આ વ્રત નથી કરી શકતા એ લોકોને મારે એટલું જ કહેવાનું છે કે તમે લોકો પાણીયારે અથવા તો જ્યાં તમે સ્ટોર કરો છો ખાવા પીવાની છે કંઈ પણ વસ્તુ, ત્યાં મા અન્નપૂર્ણાને એક ઘીનો દીવો સમર્પિત રોજ કરો. અને આ મહિનામાં ભગવાન દત્તાત્રેયની જન્મજયંતિ પણ આવે છે. તો જોવા જઈએ તો અનેક રીતે આ મહિનો વ્રત જપ તપનો છે. અને આ મહિનામાં એક ખાસ વાત એ કે તમે લોકો શંખ પૂજન પણ કરી શકો છો. જો શંખ પૂજન નથી કરી શકતા જે લોકો, તો આજકાલ તો દરેકના ઘરમાં શંખ હોય જ છે, તો એ શંખમાં તમે પવિત્ર નદીઓનું જળ ભરી અને જે કંઈ ભગવાનની તમે પૂજા કરો છો તેના ઉપર એ શંખ દ્વારા અભિષેક પણ કરી શકો છો. અને એ શંખનું જે પાણી છે એને તમે ઘરમાં એનો છંટકાવ પણ કરી શકો છો, જેથી કરીને ઘરની અંદર જેટલી પણ નકારાત્મકતાઓ રહેલી છે એ દૂર થાય છે. અને આમ પણ કહેવામાં આવ્યું છે કે એમાં લક્ષ્મીનો વાસ શંખમાં રહેલો છે, તો ક્યાંક ને ક્યાંક એ તમારી ધન સંપત્તિ અને વૈભવમાં પણ વધારો કરશે. અને શંખ જે છે એ આમ પણ શ્રી હરિ એમને ધારણ કરેલો છે, તો બધી રીતે શંખ પૂજાનું મહત્ત્વ પણ આ મહિનામાં વિશેષ છે. મેં તમને લાસ્ટ વિડીયોમાં કહેલું હતું કે કારતકની અંદર શ્રીહરિને દીપદાનનું અથવા તો કોઈ પણ દેવી દેવતાઓ છે અને પ્રકૃતિ છે તેને તમે જેટલું બને એટલું દીપદાન કરો. તો માગશરની અંદર હું તમને એ જણાવું છું કે જેટલું બની શકે એટલું ગીતાજીનું અધ્યયન કરો. જે લોકો વાંચી શકે છે એ વાંચીને, અને જે લોકો નથી વાંચી શકતા એ લોકોના ઘરમાં તો આજકાલ દરેક વ્યક્તિ પાસે ટીવી અને મોબાઈલ અવેલેબલ હોય જ છે, તો એમાં પણ તમે ડેઈલીને માટે એક અધ્યાય સાંભળતા રહો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા તમારા ઉપર બની રહે. અને આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો માગશર મહિનામાં શરીરે તેલ માલિશનું પણ એટલું જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અને ખાસ કરીને આ મહિનામાં તમે સ્નિગ્ધ ખોરાકો જેવા કે દૂધ, ઘી, માખણ ભરપૂર માત્રામાં લો. જે લોકોને હેલ્થ ઇસ્યુઝ નથી એ તો ખાસ લે. તો બધી રીતે જોવા જઈએ તો માગસર છે અતિ વિશેષ ગણવામાં આવ્યું છે અને ખાસ કરીને શ્રી કૃષ્ણની ભક્તિ માટે તો માગસર મહિનાને વિશેષ સ્થાન આપવા સ્થાન આપવામાં આવ્યું છે આપણા હિન્દુ શાસ્ત્રોમાં. તો બની શકે એટલું તમે ભગવાન શ્રી કૃષ્ણનું મંત્ર જાપ, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી કૃષ્ણ શરણમમ કંઈ પણ કરી શકો છો. અને જે લોકો બેસીને કરી શકતા નથી અથવા તો શિડ્યુલ જે લોકોને એવા છે કે જે ડેઈલી મેં તમને આમાંથી જે કંઈ પણ બતાવ્યું છે નથી થઈ શકતું, તો સ્મરણ અને ચિંતન તો છે જ. તો બને એટલું શ્રી કૃષ્ણને ભજો અને એના કૃપાને પાત્ર બની રહો. તો આશા રાખું છું કે મારી આ નોલેજથી તમને કંઈક ને કંઈક ઉપયોગી થાય. જ્ઞાન, મારું જ્ઞાન જે છે એ તમને ઉપયોગી બને અને તમે આ વિડીયો બીજાને પણ આગળ ફોરવર્ડ કરો, જેથી કરીને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે અને હિન્દુ ધર્મશાસ્ત્રમાં જે પંચાંગમાં આપણા મહિનાઓ, વાર, તિથિઓનું જે મહત્ત્વ બતાવવામાં આવેલું છે, એ સંસ્કારોનું આપણે ક્યાંક ને ક્યાંક સિંચન કરતા રહીએ અને એ હિસાબે આપણે આપણી સંસ્કૃતિને જાળવી પણ રાખશું. તો આશા રાખું છું કે મારો આ વિડીયો તમને જરૂરથી ગમ્યો હશે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. તો હવે પછી મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા લો. નમસ્કાર મિત્રો.